मेरे झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे।
રામભક્તોની ટોળીએ ભગવાન શ્રી રામજીની ભવ્ય રંગોળી બનાવી, બાવીસ જાન્યુઆરીએ લોકદર્શન માટે ખુલ્લી મુકાશે. અયોધ્યામાં ભગવાન શ્રી રામના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો રામભક્તોમાં અનેરો ઉત્સાહ દેખાઈ રહ્યો છે, ત્યારે માતરિયા તળાવ ખાતે રામભક્તોની ટોળીએ ભગવાન શ્રી રામની ભવ્ય રંગોળી બનાવી છે. અયોધ્યામાં ભગવાન શ્રી રામના આગમનનો જૂજ સમય બાકી છે, સમગ્ર દેશ સહિત વિશ્વ રામમય બન્યું છે, ત્યારે "સબ કે રામ, સબ મેં રામ" ના એક સૂત્ર સાથે મૂળ દહેજના રહેવાસી અને રંગોળી આર્ટિસ્ટ અને રામભક્ત એવા અમિતભાઈ પંચાલ અને તેમની રામભક્તોની ટોળી દ્વારા ભરૂચના લિંકરોડ સ્થિત માતરિયા તળાવના ગેટ પર પચીસ બાય પચાસની ભવ્ય રંગોળી બનાવી રહ્યા છે, જેમાં અયોધ્યાના ભવ્ય મંદિર દર્શન સાથે ભગવાન શ્રી રામની મહાકાય રંગોળી જોવા મળશે, જે તારીખ બાવીસ જાન્યુઆરીના રોજ સવારથી સાંજ સુધી લોકદર્શન માટે ખુલ્લી મુકાશે.
दीप जला के दिवाली मैं मनाऊंगी, मेरे जन्मों के सारे पाप मिट जाएंगे, राम आएंगे। मेरे झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे।
જય શ્રી રામ. મારું નામ અમિત કુમાર પ્રભુભાઈ પંચાલ, મૂળ દહેજના રહેવાસી છું. તો ઘણા વર્ષોના સંઘર્ષ પછી ભગવાન શ્રી રામ પોતાના નિજ ધામમાં બિરાજમાન થવાના છે, તો એ ખુશી અને આનંદનો કોઈ પાર નથી. આખું વિશ્વ જ્યારે આ ખુશી અને આનંદનો ઉત્સાહ ઉજવી રહ્યું છે, તો આ સંદર્ભમાં અમે અહીંયા માતરિયા તળાવ ઉપર એક ખૂબસૂરત ભગવાન શ્રી રામ અયોધ્યા મંદિર સાથેની રંગોળીનું ભવ્ય આયોજન કર્યું છે. આ રંગોળીની સાઇઝ પચીસ બાય પચાસની છે અને ભવ્ય રંગોળી અમે છેલ્લા ત્રણ દિવસથી સતત અહીંયા રંગોળીમાં બધા મિત્રો સાથે જોડાયેલા છે અને બધાનો સહયોગ દરેક સ્વયંસેવકનો અમને મળેલ છે. તો આપ સૌને આ રંગોળી જોવા માટે, રંગોળીના દર્શન માટે ભાવભર્યું આમંત્રણ છે. માતરિયા તળાવ ઉપર આવતીકાલ સવારથી, એટલે બાવીસ તારીખ સવારથી રાત્રિ સુધી, ત્રેવીસ તારીખ સવાર સુધી આ રંગોળી અહીંયા પ્રદર્શનમાં રહેશે. અસ્તુ, ભારત માતા કી જય, જય શ્રી રામ.